નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠનું બીજા સત્રનું અસાઇનમેન્ટ આવી ગયું છે, તો એને આપણે ગણિત વિષયમાં સોલ્યુશન કરવાનું છે. તો સૌથી પહેલાં અંદર જોઈએ તો પ્રશ્ન એક અમાં આપણને વિકલ્પો આપેલા છે પ્રકરણ સાતથી તેરના. તો પહેલાં આપણે પ્રકરણ સાતના જોઈશું, જે વિકલ્પો દસ ગુણના આપણને પૂછાવાના છે. તો એમાં પહેલો વિકલ્પ છે ખાલી જગ્યાના વીસ ટકા એકસો સાહીઠ થાય. તો પહેલાંમાં આપણે ગણતરી કરીશું તો ખાલી જગ્યાની જગ્યાએ એક્સના વીસ ટકા કેટલા થયા? એકસો ને સાઠ. આની ગણતરી કરીએ તો એક્સ ગુણ્યા વીસ ટકાવારી છે એટલે છેદમાં સો બરાબર એકસો ને સાઠ. એક્સને સૂત્રનો કર્તા બનાવવું તો એની સાથે વીસ ગુણાકારમાં છે તો એ ભાગાકારમાં જતા રહે, આ ભાગાકારમાં છે તો આ બાજુ લાવીશું તો ગુણાકારમાં જતા રહે. આ એક જીરો, આ એક જીરો, બે અઠ્ઠાને સોળ, સો ગુણ્યા આઠ એટલે એક્સ બરાબર કેટલા આવી ગયા? આઠસો. તો આનો જવાબ હશે આઠસો. ઓપ્શનમાં તમને ઓપ્શન નંબર ડી આપેલો છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, રૂપિયા ચાર હજારનું છ ટકા લેખે ખાલી જગ્યા વર્ષનું સાદું વ્યાજ ચારસો એંસી થાય. તો આમાં તમને પી ચાર ચાર હજાર આપેલો છે, પી ચાર હજાર, આર તમને આપેલો છે ટકામાં છે છ ટકા, એન આપણે શોધવાનો અને આઈ એટલે વ્યાજ તમને આપી દીધું ચારસો ને એંસી રૂપિયા. તો આપણે એન એટલે ટી કહેવાય, એનને શું કહેવાય? ટી. તો આપણે ટી શોધવા માટેનું સૂત્ર છે સો આઈ છેદમાં પી આર. સૂત્રમાં કિંમત મૂકીએ તો સો ગુણ્યા આઈ આપ્યો ચારસો ને એંસી રૂપિયા, પી આપ્યો છે ચાર હજાર ગુણ્યા આર આપ્યો છે છ ટકા. આના છેદ ઉડાડીએ તો એક આ એક, આ બે જીરો, આ બે જીરો, પછી છ અઠ્ઠા અડતાલીસ ને ચાર દુ આઠ, તો ટી કેટલો મળી ગયો? બે. એટલે જવાબમાં શું હશે? બે વર્ષ. કેટલા હશે? બે વર્ષ. પછી ત્રીજો હે રૂપિયા પાંચ હજાર ડ્રેસ પર, રૂપિયા પાંચ હજારના ડ્રેસ પર છસો વળતર મળે તો આ ડ્રેસ પર ખાલી જગ્યા ટકા વળતર મળે. તો આપણને જે પાંચ હજાર છસો રૂપિયા વળતર આપ્યું છે તે કઈ રકમ ઉપર આપ્યું છે? પાંચ હજારની કિંમત ઉપર. અને ટકામાં ફેરવવું હોય તો સો વડે ગુણાકાર, આ એક જીરો, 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 બાર પંચાવન સાઠ, કેટલા થયા? બાર ટકા. તો આનો જવાબ હશે બાર ટકા, જે ઓપ્શનમાં તમને અંદર આપેલો જ છે. ત્યાર પછી આગળ ચોથો પ્રશ્ન, તો એની ગણતરી આપણે અહીંયા કરીશું. ત્રણ કિગ્રા અને પંદર મીટરનો, તો આનો તમને ગુણોત્તર જ ન મળે. કેમ? કેમ કે એક એકમ તમને કિગ્રામાં આપેલો છે, જ્યારે બીજો એકમ મીટરમાં આપ્યો છે, તો કિગ્રા અને મીટરમાં ગુણોત્તર મળશે નહીં. જો અહીંયા કિગ્રા આપેલું હોય તો અહીંયા આપણને ગ્રામ શબ્દ હોવો જોઈએ, અથવા તો અહીંયા મીટર છે તો આપણને અહીંયા કિલોમીટર એવો શબ્દ, કિમી શબ્દ હોવો જોઈએ, તો એનો ગુણોત્તર મળે, નહીંતર મળશે નહીં. ત્યાર પછી પાંચમો, એકસો પચાસ પૈસા અને બે રૂપિયાનો ગુણોત્તર. તો અહીંયા તમને પૈસા આપેલું છે, અહીંયા રૂપિયા આપેલું છે, આવું ન ચાલે, તો આપણે રૂપિયાને પૈસામાં ફેરવીશું તો એક રૂપિયો બરાબર સો પૈસા, તો બે રૂપિયાના બસો પૈસા. હવે એનો ગુણોત્તર લઈ લઈએ. એકસો પચાસ પૈસા અને બસો પૈસાનો ગુણોત્તર લેવો હોય તો આ એક જીરો, આ એક જીરો, પાંચ તેરી પંદર, પાંચ ચોકું વીસ, પાંચ પાંચ બે જતા રહ્યા, ત્રણના છેદમાં ચાર, મતલબ કે ત્રણ જેમ ચાર, આ એનો ગુણોત્તર મળશે, જે તમને જવાબમાં આપેલો છે ત્રણ જેમ ચાર. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, આ પાંચમાની ગણતરી આપણે અહીં કરી, ચોથો તો ગુણોત્તર નથી મળવાનો. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, છસોના પંદર ટકા, તો છસોના પંદર ટકા કરી લેવી, છેદમાં સો, આ બે જીરો, આ બે જીરો, પંદર છ નેવું, આનો જવાબ હશે નેવું. પ્રશ્ન નંબર સાતમાં જોઈએ તો પ્રશ્ન નંબર સાતમાં છે આઠ પેનની કિંમત છન્નું રૂપિયા, તો પાંચ પેનની કિંમત કેટલા રૂપિયા? આઠ પેનની કિંમત છન્નું રૂપિયા, પાંચ પેનની કિંમત કેટલા રૂપિયા? ચોકડી ગુણાકાર મૂકીએ તો પાંચ ગુણ્યા છન્નું છેદમાં આઠ, બાર અઠ્ઠાણ છન્નું થાય અને બાર પંચાને સાઠ, તો આનો જવાબ આવશે સાઠ રૂપિયા. કેટલા રૂપિયા? સાઠ. ત્યાર પછી આઠમો પ્રશ્ન, રૂપિયા સત્યાવીસોના ડ્રેસ પર પાંચ ટકા વળતર મળે છે, તો રૂપિયા ખાલી જગ્યા વળતર મળ્યું કહેવાય. સત્યાવીસોના કિંમત પર પાંચ ટકા વળતર મળે તો સત્યાવીસોના પાંચ ટકા ગણના નાખવાના, ટકા છે એટલે છેદમાં સો, આ બે જીરો, આ બે જીરો, સત્યાવીસ ગુણ્યા પાંચ, જે આપણે અહીંયા કરી નાખીએ, સત્યાવીસ ગુણ્યા પાંચ, પાંચ સત્તા પાંત્રીસનો પાંચ રહ્યો, વધી ત્રણ, પાંચ દુ દસ, દસને ત્રણ તેર, એટલે એકસો ને પાંત્રીસ રૂપિયા. કેટલા રૂપિયા? એકસો ને પાંત્રીસ રૂપિયા આમાં આપણને વળતર મળ્યું હશે. તો આવી રીતે આપણે જવાબની ગણતરી સાથે ઓપ્શનમાં જવાબ લાવ્યા છીએ. તો પ્રકરણ સાત આપણે અહીંયા પૂરું કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં પ્રકરણ આઠ જોઈશું. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.